માંડવી તાલુકા પંચાયત કચેરી ખાતે સદભાવના વૃદ્ધાશ્રમના સહયોગથી વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પર્યાવરણના જતન અને સંરક્ષણના ઉદ્દેશ્યથી આયોજિત આ કાર્યક્રમમાં તાલુકાના અધિકારીઓ અને સ્ટાફ સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન માંડવી તાલુકા વિકાસ અધિકારી શ્રી ઈશ્વરભાઈ માજીરાણાએ લોકોને વધુમાં વધુ વૃક્ષો વાવવા અને તેનું જતન કરવા માટે અપીલ કરી હતી. તેમણે જણાવ્યું કે વૃક્ષો આપણા જીવન માટે અત્યંત મહત્વપૂર્ણ છે અને દરેક વ્યક્તિએ વૃક્ષારોપણની જવાબદારી નિભાવવી જોઈએ. આ પ્રસંગે તલાટી શ્રી રાઘવદાન ગઢવીએ જણાવ્યું હતું કે તલાટી તાલુકા કચેરીએ આવશે ત્યારે આ વૃક્ષોને પાણી આપશે અને તેનું યોગ્ય રીતે જતન કરશે. આ કાર્યક્રમમાં હાજર તમામ તલાટીઓ અને સ્ટાફ સભ્યોએ પોતાના પરિવારજનોની યાદમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી ઈશ્વરભાઈ માજીરાણા, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી શ્રી પ્રકાશભાઈ, માંડવી તાલુકા પંચાયતના સભ્ય શ્રી દેવાંગભાઈ ગઢવી, માંડવી તાલુકાના તમામ તલાટીઓ અને તાલુકા પંચાયતના સ્ટાફ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ તારીખ 28/8/25ના રોજ તાલુકા પંચાયત માંડવી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો હતો. તેમાં આપણા માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ અને તમામ અમારા તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા પંચાયત સભ્યોનો સહકાર પૂરેપૂરો રહ્યો હતો. તેમજ અમારા તાલુકા પંચાયતના તલાટી મંડળ, અમારા તાલુકા પંચાયત સ્ટાફ અને અન્ય ગ્રામ્યજનો, સરપંચોનો પણ પૂરેપૂરો સહકાર રહ્યો છે અને અમે બધા સાથે મળીને કુલ 40 છોડનું વૃક્ષારોપણ કર્યું છે અને અમારા પૂરા મંડળને પૂરા સહકારથી આ જે કામ થયું છે એ ખરેખર બહુ બહુ અમારે ખુશીની વાત કહેવાય. અમારા જે તાલુકા પંચાયત સભ્ય દેવાંગભાઈ ગઢવી છે એ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને જે સરકારશ્રીનો જે એક એક છોડ મા કે નામ એ યોજનાને પણ અમે આજે સફળ બનાવી છે. અને આ એવું નહીં કે ઝાડ વાવીને અમે બસ અમારી ફરજ પૂરી કરી છે, પણ તમામ ઝાડનું અમે એ રક્ષણ કરશું અને 3 સુધી વ્યવસ્થિત ઉછેર રહે તે માટે અમારા જે સદભાવના વૃદ્ધાશ્રમની જે યોજના ચાલે છે એ લોકો પણ અમને પૂરેપૂરો સપોર્ટ આપે છે. એમનો પણ ખૂબ આભારી છું. ધન્યવાદ.
આજે રોજ તાલુકા પંચાયતના પટાંગણમાં આ વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવેલ. પ્રકૃતિ પ્રેમી અમારા ધારાસભ્ય સાહેબ શ્રી ને અમોએ વાત કરેલ અને એમને સદભાવના ટ્રસ્ટ સાથે વાત કરી અને અમને આ ઝાડ અને એમનો સ્ટાફ પ્રોવાઈડ કરેલ છે. એટલે અમે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ અમારા તાલુકા પંચાયત, તાલુકા વિકાસ અધિકારી શ્રી અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, તમામ તલાટી મિત્રો, ભાઈઓ બહેનો અને તાલુકા પંચાયતના વર્કિંગ સ્ટાફ તમામ બધાએ સહયોગ કરી અને આ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અમે ખૂબ આભારી છીએ અમારા ધારાસભ્ય સાહેબના કે જેમણે આ આયોજનમાં અમને ખૂબ મદદ કરી. તેઓ પોતે પણ આજે હાજર રહેવાના હતા, પરંતુ અને અનિવાર્ય સંજોગોને કારણે તે રહી શક્યા નથી, પણ એમને શુભેચ્છા સંદેશ મોકલાવ્યો છે અને એમણે કહ્યું છે કે જ્યારે હું તાલુકા પંચાયત આવીશ ત્યારે આ ઝાડની મુલાકાત અવશ્ય લેશે. અને અમે આ એક પ્રયોગ કર્યો છે કે અમારા દરેક સ્ટાફના દરેક મિત્રોએ પોતાના મા, પોતાના મા બાપુજી, પોતાના એમના નામથી એક ઝાડ રાખ્યું છે કે જ્યારે પણ અમારા તાલુકા પંચાયતના સ્ટાફ કે મિટિંગ કે જે પણ હશે ત્યારે આવશે અને એ ઝાડને પોતે તલાટી અથવા એમનો સ્ટાફ છે એ પોતે પાણી પાશે. એટલે એક આ સફળ પ્રયોગ કર્યો છે. એમાં અમને સદભાવના ટ્રસ્ટનો ખૂબ સહયોગ મળ્યો છે અને અમારા ધારાસભ્ય સાહેબનો, તાલુકા વિકાસ અધિકારી સાહેબનો, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીનો, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી દેવાંગભાઈનો, એમ તમામનો ખૂબ સહયોગ મળ્યો છે. ખૂબ આભાર. Thank you.